અને મારા ડેલી બ્લોગમાં તમારું સ્વાગત કરું છું મિત્રો. તો દરેક મિત્રોને શુભ સવાર, ગુડ મોર્નિંગ. અને દરેક દર્શક મિત્રોને આજનો દિવસ શુભ જાય એવી દિલથી પ્રાર્થના કરું છું મિત્રો. તો આજનું આપણે નવા બ્લોગમાં પાછા ઉપસ્થિત થયા છીએ. તો બ્લોગ ગમે તો શેર કરજો, સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો નવા દિવસથી નવો શુભારંભ કર્યું છે, તો પાછો આજે બ્લોગ ચાલુ કર્યો છે. કાલે બનાવ્યો નહોતો મિત્રો, એક થોડું અંગત કામે ગયો તો બ્લોગ બનાવ્યો નહોતો મિત્રો. તો દરેક દર્શક મિત્રોને દિલથી પ્રાર્થના કરું છું કે સપોર્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો મિત્રો, સારું કોઈ ખબર પડતી નહીં. હજી તો વિચાર કરતો હતો કે 15 તારીખ આજ થઈ, પહેલી તારીખ હજી તો વાર, એમાં ને એમાં સારું આજ 15 તારીખે થઈ જાય અને પહેલી તારીખે ખબર નહીં પડે. હપ્તા હારું ભરવાના, ધંધા હે નહીં, તો સારું કરવું ચમનું ચમનું, ઘર ચલાવવું, હપ્તા ભરવા, કોઈ હુજ પડતી નહીં હારું. અને દાડો જાય એમ મંદી આવે જ જાય, મંદી આવે જ જાય હારું. તો જે રીતનું સેટિંગ કરવું હારું, શું કરવું કોઈ ખબર પડતી નહીં હારું. તો હવે હારું શું કરવાનું આનું? આ તો થાક લાગ્યો. ગમે એટલું દોડો તો હારું હપ્તા જ પતતા નહીં. આ લોનો તો લોન જેવા કરીને મેળ દીધા લો બહાર. ભગવાન ભગવાન. અને હારું ગરમી એ ચાલુ થઈ ગઈ છે. હવે ગરમી વેઠવી કે હપ્તાનો તાપ વેઠવો એ જ હારી હુજ પડતી નહીં. હવે શું કરવું કોઈ હારું મિત્રો ખબર પડતી નહીં. અને ધંધામાં હારું કોઈ દેખાતું નહીં. અને અમુક છે તે હાવ સસ્તા ભાડામાં દોડ દોડ કરે, વધુ એક વધે કે ના વધે. તો સાઈડમાં ઈયોને શું હોય કે પાંચ પચીસ આવક બીજી હોય એટલે હેડ્યું જતું હોય. કોઈના બાપા હપ્તા ભરતા હોય, કોઈના ટેકો હોય, કો તો સાઈડમાં કોક કરતા હોય, એમાં ને એમાં ઈયોને હપ્તા ભરાતા હોય. મારા હારું એકલા ઘર ચલાવવાનું, હપ્તા ભરવાના, તો હારું ચેમનું પૂરું થાય? કોઈ હુજ પડતી નહીં હારું. હું તો કંટાળી ગયો. મારે હારું કોક કરવું પડશે આવા, એ સિવાય મેળ આવે એમ લાગતો નહીં. કારણ કે આ રીતના બેસી રહે તો હારું હોય ને દાડા વળે. આ કાલનો બેસી રહ્યો હું, કાલ વળી જ્યો તો હારી તે કાલે દાડો પૂરો થઈ ગયો એમાં અને આજ કોઈ હ નહીં. તો હારું જવું તો શું જવું? ભાઈબંધોને હારાનું વાત કરીએ એટલે કે મારે હપ્તો ભરવાનો, જેને પૂછીએ કે મારે હપ્તો ભરવાનો, એ ખબર નહીં પડતી બધા લોન પર જ જીવો શકું, કોઈ હું જ પડતી નહીં. સારું શીખર લોનો લઈ લઈને શીખર જીવવું બધા લાગે. હું તો એવું વિચારું કે હું એકલો જ લોનો ભરું, પણ આ તો જેને કહે કે યાર મારે હપ્તો, પેલો કે મારે હપ્તો. સારું કરવું તો શું કરું, કને કહેવું હારું? અને હારું લોન લેવામાં, લોન ભરવા માટે લોન તો લેવાય નહીં, નકર હપુચા લોબા થઈ જઈએ. આવું ને આવું ચાલે મિત્રો, શું કરવું કોઈ ખબર પડતી નહીં. સારું મને સારું મારા મિત્રની વાત યાદ આવી. એને લોનો પૂરી કરવા માટે મોટી લોન લીધી છે, બોલો. કે થાચી ગયો, કંટાળી ગયો, બધા હપ્તા ભરી ભરી 100 ફેર. તે એને વળી મકાન ઉપર લોન કરાવી, બોલો. અને લોનો ભરવા માટે લોન કરાવી. હવે મિત્રો શું કરવું કયો, કેવા કેવા ભાઈબંધો પડ્યા. અને મારે તો સારું લોન કરાવીએ ચોથી, આપણા જોડે કોઈ આધાર સર નહીં, આપણે જે છીએ આપણે પોતે જ આધાર છીએ. સારું કંટાળો આવી ગયો. હું એની વિચાર કરતો કે સારું આટલી આટલી એક વ્યક્તિ 100 100 7 7 લોનો ભરતા હોય તો સારું એમના શીખે છે રીતના સેટિંગ થાય. હું કોથે ચડી ગયો બોલો. અને મારો ભાઈબંધ તે મહિને બધી ટુકડે ટુકડે લોનોના કોક 50-60 હજાર ભરે હ. તેને વળી મને કીધું કે મકાન પર લોન કરાવીએ. તે વળી યાર લોનનું મેં સેટિંગ કરી આપ્યું કે બધી કે લોનો કાઢી નાખવીને એક જ લોન રાખવી છે, બોલો. હવે જે રીતના ભાઈબંધો ચેવા મળ્યા મને, કોઈ હારો ટેકો કરે એવા જ ભાઈબંધ નહીં. જેને જો હોય રોતા ને રોતા જ હોય, મારા હારું આમ છે, મારા હારું આમ છે. હવે કના કહેવું આપણે તો. અને ધોળામાં ધોળ આવું કે ભાવેશભાઈ હાલશે, એટલે પણ ભાવેશભાઈ ચોથી હાલશે. જેનો ભાઈબંધનો ફોન આવે ને એ પૈસા સિવાય વાત કરતા નહીં. એ 5,000 પડ્યા, 2,000 પડ્યા, 3,000 પડ્યા, ચોથી લાવવાના. મારા પોતાનો જ પહોંચી નહીં વળતો, ચોથી પૈસા આલું બધો. કેવા ભાઈબંધ અટકોળા હે.
એક વાળી ભાઈબંધ હા બેંકમાં નોકરી કરે, હા રિક્ષા લાવી હોય, અરે એ વ્યાજ ભરવા વ્યાજ વાલે. મને અમુક ટાઈમે હું આવું કે અમનું શું કરવાનું મારે? અઠવાડિયે અઠવાડિયે ફોન આવે, પોચ પડ્યા બે પડ્યા વ્યાજ ભરવું, વ્યાજ ભરવા વ્યાજ વાળો. આવા ના આવા ભાઈબંધો મળે. એ તો સારું ખાતા નહીં, વ્યાજવાળાના છોકરાને સારું ખવડાવવું બોલો. આમાં પગલે તોડમ તોડા દે જેવા ભાઈબંધો ફટકોડા છે. મિત્રો, મને એક ભાઈબંધ મળ્યો હા, જે રેનોટેસ કરીને આયુર્વેદિક જડીબુટ્ટી દવા આવે છે, કેપ્સ્યુલ એક પાવડર, જે ડાયાબિટીસ હોય, બીપી હોય, થાઇરોઇડ હોય, પછી કોઈના લેડીઝના કોઈના છોકરો ના થતો હોય, પછી ઘણા બધા રોગોમાં કોમમાં આવે છે મિત્રો. તો હું પણ એમાં જોઈન્ટ થવું છું. તો વિચાર કરું છું કે હોદના એ ભાઈબંધ આવે એટલે જવું છે. દવા ચેવી છે, સારી છે, રિઝલ્ટવાળી છે, 100% ગેરંટી લે. તો મિત્રો વિચાર કરું છું કે એમાં જોડે જવું, 5 રૂપિયા જે બચીએ તો વળી હપ્તામાં કોમમાં આવે. શું કહેવું ભાઈબંધ? તો સારું, 5થી 6નો ટાઈમ આલ્યો હોય ને તો જવું છે અને જોવું છે કેવી દવા છે, કેવું છે રિઝલ્ટ અને કેવા રિસ્પોન્સ છે. ઘણા લોકો લે છે, બધા એમ કહે છે કે દવા સારી છે, આપણે વિડીયો જોયા છે. તો હું એ અંદર જોઈન્ટ થવા જઈ રહ્યો છું મિત્રો. તો તમને દવાની વસ્તુ બતાવે કે આવી દવા છે, તો વિડીયોમાં જોજો, તમને જોવા મળશે. તો મિત્રો દવાની જે વાત કરી હતી એના માટે એક મિત્રને બોલાવ્યા છે પાટણથી. તો એને અંદર જોઈન્ટ થવા આવી રહ્યા છે અને મારે પણ જોઈન્ટ થવાનું છે. એમને કીધું કે મને બતાવો જે પ્રોડક્ટ છે, હું જોઉં, હું ઇન્વોલ્વ થવા માગું છું. તો હમણાં એમને 6 વાગ્યાનો ટાઈમ આપ્યો છે, એ આવે એટલે હું તમને પ્રોડક્ટનું વિડીયોમાં બતાવીશ કે આ રીતનું આ રીતનું છે. તો જોજો, મિત્રો, ગમે તો કોઈને આગળ વાત કરજો, તો આપણે એના તો સુધી પહોંચાડીશું. કેમ કે દવા એવી વસ્તુ હોય ને કે શરીર સુધારે છે, તો આયુર્વેદિક છે અને એના માટે અમે મળવા જઈ રહ્યા છીએ. તો હમણાં આવું 6:15 એટલે હું તમને વિડીયોમાં બતાવીશ. તો મિત્રો, આગળ જોજો વિડીયોમાં. તો મિત્રો, આજનો દિવસ અહીંયા સમાપ્ત થઈ ગયો. તો આપણે કાલે નવા દિવસે નવા બ્લોગમાં મળીશું. અને મારા દરેક દર્શક મિત્રોને જય માતાજી, શુભરાત્રિ, ગુડ નાઇટ. તો મિત્રો, વિડીયો ગમો તો શેર કરજો, સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો કાલે ફરીથી નવા દિવસે મળીશું. ત્યાર સુધી દરેક દર્શક મિત્રોને જય માતાજી.